જય માતાજી મિત્રો. તો પહેલા ભાગમાં આપણે બજરંગબલીના દર્શન કર્યા અને સાથે સાથે મહાદેવના પણ દર્શન કર્યા હતા. હવે પાર્ટ 2નો વિડીયો છે. કેમ કે મિત્રો વિડીયો વધારે લાંબો થઈ જાય એટલે મજા ના આવે, એટલે પાર્ટ 2 આપણે બનાવવો પડ્યો. અને પાર્ટ 2માં હવે આપણે જે અર્જુને બાણ મારીને પાણી કાઢ્યું હતું દ્રૌપદીને તરસ લાગતા, તે જગ્યા આપણે જોવાની છે. અને સાથે સાથે ભીમ જે ઘંટીએ અનાજ દળતા હતા એ ઘંટી પણ આ વિડીયોમાં જોવાની છે મિત્રો. તો સામેની તરફ આપણે પહેલા ભાગમાં મંદિરના દર્શન કર્યા હતા એ જગ્યા છે, જોઈ શકો છો. એક મિનિટ. જે સામેની તરફ મંદિરના દર્શન આપણે કર્યા હતા પહેલા ભાગમાં, અને અહીંયા થોડાક જ આગળ આવો છો એટલે સામેની તરફ અર્જુને બાણ મારીને પાણી કાઢ્યું હતું તે જગ્યા છે. ફાઇનલી હવે તે જગ્યા પર આપણે જઈશું. ત્યાર પહેલાં અહીંયા તમે માકડાનો વ્યૂ પણ જોઈ શકો છો, ઝાડ પર મસ્તી કરી રહ્યા છે. તો હવે આપણે આગળ વધીશું જે જગ્યા પર અર્જુને બાણ મારીને પાણી કાઢ્યું હતું તે જગ્યા પર. અહીંયા સૂચના લખેલી છે, પાન પડીકી ખાઈ ગુટખા ખાઈને અહીંયા ઠૂકવું નહીં, બરાબર છે. હવે આપણે સામેની તરફ જવાનું છે. તો મિત્રો જે જગ્યા પર અર્જુને બાણ મારીને પાણી કાઢ્યું હતું એ જગ્યા આવી ગઈ છે. અહીંયા બોર્ડ પર લખેલું છે, તમે વાંચી શકો છો. પાંડવો વનવાસ દરમિયાન દ્રૌપદીને તરસ લાગતા અર્જુને બાણ મારીને પાણી કાઢ્યું હતું તે જગ્યા છે. આ જોઈ શકો છો કેટલી સાચવીને જગ્યા અત્યારે પણ જાળવીને રાખી છે આ જગ્યા, કેમ કે આવનારી પેઢી પણ જોઈ શકે છે એના માટે મિત્રો. હવે આપણે અંદર જઈશું અને જોઈશું કૂવો. તો આ એ જગ્યા છે જ્યાં અર્જુને બાણ મારીને પાણી કાઢ્યું હતું તે. ને અત્યારે પણ ઉપર પાણી દેખાય છે, જોઈ શકો છો તમે. વધારે પાણી આવે છે ત્યારે અહીંયાથી બહાર નીકળી જાય છે. અહીંયાથી જોઈ શકો છો તમે, ચારેય બાજુ જાળી મારી દેવામાં આવી છે, કેમ કે જગ્યાને કોઈ નુકસાન ના પહોંચે તે માટે. જોઈ શકો છો આ રીતના કંઈક પૂરો વ્યૂ તમને જોવા મળે છે.
તો આ જગ્યા પર અર્જુને બાણ મારીને પાણી કાઢ્યું હતું. હવે આ જગ્યા તો આપણે જોઈ લીધી છે અને હવે જઈશું આપણે મિત્રો જે ભીમ અનાજ દળતા હતા તે ઘંટી જોવા માટે. તો અહીંયાથી હવે આપણે આગળ વધીશું. તો આપણે અર્જુને બાણ મારીને પાણી કાઢ્યું હતું તે જગ્યાથી અહીંયાથી હવે આગળ વધીશું અને ભીમની ઘંટી જોવા માટે જઈશું હવે. તો મિત્રો અહીંયા તમને મહાવીર હોટલ જોવા મળે છે. અહીંયા અડદના વડા અને સમોસા ભજીયા પણ તમને અહીંયા મળી જવાના છે અને અહીંયા સાથે સાથે મકાઈના રોટલા અને લસણની ચટણી પણ મળી જવાની છે. તો અહીંયા લસણની ચટણી બહુ જોરદાર બનાવે છે મિત્રો, તો અહીંયાની મુલાકાત જરૂરથી એકવાર લેજો. અને હવે આપણે જે પેલું જૂનું મંદિર છે આ મંદિરની મુલાકાત આપણે લઈશું, બરાબર છે મિત્રો? તો આ મંદિરે પણ તમને પ્રતિમા બહાર જોવા મળે છે અને આ બહુ જૂનું બીજું મંદિર આવેલું છે, ઝાડને મૂળાની અંદર મંદિર છે, જોઈ શકો છો તમે. આ રીતના કંઈક અંદર જોવા મળે છે. અંદર શું છે આપણે જોઈશું હવે. તો મિત્રો અંદર બજરંગબલીની પ્રતિમાના દર્શન થાય છે આપણને, જોઈ શકો છો તમે. હવે આપણે બહાર નીકળી જઈશું ફાઇનલી. મંદિરની બહાર તમને આ રીતના વ્યૂ જોવા મળે છે, જોઈ શકો છો તમે. આ રીતના બહારનો વ્યૂ જોવા મળે છે, પાછળથી કંઈક આ રીતના જોવા મળે છે. તો હવે આપણે જઈશું ભીમની ઘંટી તરફ. તો આ રસ્તો છે. તો પાંડવો આ જગ્યા પર આવીને ગયા છે. આ પૂરો હિડમ્બા વન તમને જોવા મળે છે અને આપણે અહીંયા બે જણા આવ્યા છે. આ છે આપણો ફ્રેન્ડ, થાકી ગયો છે કેમ કે જંગલની અંદર આપણે પાંડવોના અવશેષ ખોરી રહ્યા છે એના માટે. તો અહીંયાથી થોડીક જ દૂર ભીમની ઘંટી આવેલી છે, તે જગ્યા પર આપણે જઈશું અને તમને પણ બતાવીશું. આ પૂરો જંગલ વિસ્તાર જોવા મળે છે તમને. તો અહીંયા પથ્થરથી જોઈ શકો છો તમે જંગલની અંદર કે પથ્થરથી અહીંયા મૂકવામાં આવે છે કે જેટલા માલનું તમારે ઘર બનાવવું હોય એટલા માટે. અને અહીંયા જોઈ શકો છો કે પ્રતિમા જોવા મળે છે, પથ્થરની અંદર પ્રતિમા દર્શાવે. તો અહીંયા બધા ભક્તો માનતા રાખે છે, જોઈ શકો છો. પથ્થર પર પથ્થર મૂકીને કોઈ પણ માનતા રાખી શકે છે અહીંયા, જે પણ માનતા લેવી હોય તે. અને અહીંયા હિડમ્બા વનમાં તમને પથ્થરની અંદર મૂર્તિ દર્શાવેલી જોવા મળે છે. તો આ પૂરું હિડમ્બા વન તમને જોવા મળે છે. અને આ જંગલની અંદર તમારે એકલા નહીં આવવું, કેમ કે થોડો ખતરો છે, પ્રાણીઓ પણ અંદર છે જોવા મળે છે. વાઘ આવે છે આ જંગલમાં એવું કહેવામાં આવે છે, પણ કંઈ નુકસાન કરતો નથી. એ કાકા કહે છે પેલી બાજુ. અને હવે થોડીક જ આગળ 100 મીટરની દૂરી પર આવેલી છે ભીમની ઘંટી, તે આપણે જોઈશું. અને જે અનાજ દળતા હતા એ જ ઘંટી છે, 5000 વર્ષ પહેલાંની ઘંટી છે. તો થોડાક જ સમયમાં
મારેલું છે જ્યાંથી હિન્દુ.
અહીંયા જંગલ વિસ્તાર જોવા મળે છે પૂરો, જોઈ શકો છો.
તો અહીંયા એવું કહેવામાં આવે છે કે આ જે પથ્થર છે એ પથ્થર જેટલા ઊંચા તમે ઊંચા જેટલા રાખશો, જેટલા ઊંચા ગોઠવશો, એટલું તમારું ઘર એટલું ઊંચું બનશે એમ એવી માહિતી આપવામાં આવે છે અહીંયા. તો તમે કોઈક દિવસ આવો અહીં ભીમની ઘંટી પર, તો તમે અહીંની મુલાકાત જરૂર લેજો.
તો અહીંયા બધા ભક્તો માનતા રાખે છે એ તમને આ ભાઈએ જણાવ્યું, કેમ કે એ ભાઈ જાતે પેલા કાકા જોડેથી માહિતી લઈને આવ્યા છે. અમને પણ ખબર નથી આ માનતા વિશે, પણ કાકાએ માહિતી વિશે અમને જણાવ્યું. અને હવે આપણે ભીમની ઘંટી જોવા માટે આગળ વધીશું. પાંડવો વનવિહાસ મિત્રો, અહીંયા ભીમ અનાજ દળતા હતા તે જગ્યા છે આ. તો હવે આપણે ભીમની ઘંટી જોવા માટે આગળ વધીશું. આ જગ્યા પર ભીમ અનાજ દળતા હતા, જોઈ શકો છો કે અત્યારે પણ આ જગ્યા સાચવીને રાખવામાં આવી છે. ચારે બાજુ જારી મૂકી દેવામાં આવી છે. જોઈ શકો છો કેટલી મોટી ઘંટી તમને જોવા મળે છે. તો આ જે ઘંટી છે જે ભીમ અનાજ દળતા હતા. તો આ જે ઘંટી છે જ્યાં ભીમ અનાજ દળતા હતા. અને ફરીથી તમને રિફ્લેક્સમાં હું ઘંટી બતાવીશ, કેમ કે આ હિડમ્બા વનમાં તમને આવા ઘણા બધા પાંડવોના અવશેષ જોવા મળે છે. પાંડવો વનવાસ દરમિયાન ભીમ અહીંયા અનાજ દળતા હતા તે ભીમની ઘંટી, બરાબર છે. તો ફરીથી તમને ભીમની ઘંટી બતાવવાનો છે, કેમ કે બહુ મહેનત કરીને આપણે આવ્યા છે તો ધ્યાનથી આપણે ભીમની ઘંટી જોવાની છે. તો આ જ છે ભીમની ઘંટી. અહીંયા આ ભીમની ઘંટી 100 હાથીનું જોર હતું ભીમનું નામ, એટલે પોતે ભીમ અહીંયા અનાજ દળતા હતા. આપણે તો પણ ઘંટી હળી પણ નથી શકતી, પણ એ ભીમ એકલા જ આ ઘંટીને ફેરવતા હતા અને અનાજ દળતા હતા. અંદર સિક્કા નાખ્યા છે હાલમાં, જોઈ શકો છો તમે. અને 100 હાથીનું બળ એમનામાં હતું ભીમનામાં, એટલે ભીમ તાકાતવર હતા એવું કહેવામાં આવે છે પહેલાંના જમાનામાં. અને એ જ ઘંટી આપણે જોઈ, બરાબર. અને અહીંયા બીજી પણ મૂર્તિઓ આવેલી છે થોડીક આગળ, તો આપણે જોઈશું જોવા માટે કે પથ્થરની અંદર બધી મૂર્તિઓ દર્શાવેલી છે, તે પણ આપણે જોઈશું. જોઈ શકો છો કે આ રીતના કંઈક કલાકૃતિઓમાં મૂર્તિઓ દર્શાવેલી છે. અને અહીંયા પણ એક મૂર્તિ છે દર્શાવેલી. તો અહીંયા પણ બજરંગબલીની નાની એવી મૂર્તિ તમને જોવા મળે છે. અહીંયા જોઈ શકો છો કે પથ્થર ઉપર બજરંગબલીની આકૃતિ તમને જોવા મળે છે. અને પાછળ પણ કંઈક છે એ પણ આપણે જોવા જઈશું હવે.
આ કંઈક મોટી દિવાલથી મંદિર બનાવેલું હતું, બહુ જૂનું લાગે છે પણ તૂટી ગયું છે, જોઈ શકો છો તૂટીને પડી ગયું છે. દિવાલ એકલી જ ખાલી તમને જોવા મળે છે. અહીંયા બહાર ઘણા બધા ભક્તો માનતા રાખે છે તે જગ્યા છે. આ પથ્થર ઉપર પથ્થર મૂકીને હમણાં જે કહ્યું તે માનતા રાખે છે અહીંયા. જે કોઈને પોતપોતાની અલગ અલગ માનતા હોય તે રાખી શકે છે અહીંયા. તો મિત્રો આપણે અર્જુને બાણ મારીને પાણી કાઢ્યું હતું તે જગ્યા જોઈ, સાથે સાથે ભીમ જે ઘંટી અનાજ દળતા હતા તે ઘંટી પણ આપણે જોઈ. તો અહીંયા જંગલમાં ઘણું બધું જોવા લાયક છે મિત્રો, તો આપણે જોયું. તો આટલેથી વિડીયો છે મિત્રો તે આપણે પૂરો કર્યો છે. મિત્રો બહુ મહેનત કરીને આપણે જંગલમાં આવ્યા છે, તો તમને વિડીયો ગમે તો લાઇક શેર સબસ્ક્રાઈબ જરૂર કરજો. પછી મળીશું નવા વિડીયો સાથે અને નવા લોકેશન સાથે મિત્રો. જય માતાજી.